નમસ્કાર મિત્રો, ગુજરાત તરફ વધુ એક વાવાઝોડું નજીક આવી રહ્યું છે. આજના વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ બે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈને રાજ્યના 90% ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ તરફ અમદાવાદ, વડોદરા અને છોટા ઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો ચોમાસાની ચાલુ સિઝનમાં રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુસળધાર વરસાદ પડ્યો છે, જેને કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થયા હોવાની સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. હાલ ચાલી રહેલા વરસાદી રાઉન્ડમાં મધ્ય ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. વડોદરામાં વિશ્વામિત્ર નદી અને નવસારીમાં પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવતા તારાજી જોવા મળી છે. આવામાં હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તેમણે આગામી સમયમાં રાજ્યમાં તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદે બગડાટી બોલાવી છે અને નદી નાળામાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ત્યારે હવે 2 ઓગસ્ટના રોજ નક્ષત્ર બદલાઈ રહ્યું છે. આવામાં હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી તોફાની વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે મોટાભાગના જિલ્લાઓમાં કુલ 80થી 90 ઇંચ જેટલો વરસાદ પડશે. રાજ્યના તમામ ડેમ ઓવરફ્લો થઈ જશે અને નવરાત્રિમાં એક વાવાઝોડું પણ આવી શકે છે. તેમણે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. 2 ઓગસ્ટથી નક્ષત્ર બદલાતા સ્થિતિ બગડશે અને રાજકોટ, જૂનાગઢમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે, જ્યારે આ વર્ષે વરસાદ ખૂબ જ લાંબો ચાલશે. આ સાથે જ હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે સર્પ અને વીછી કરડવાના કિસ્સા પણ વધી જશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે ભાદરવા મહિનામાં વાદળમાં તીડ ઉડતા જોવા મળશે અને નવરાત્રિમાં પાછોતરો વરસાદ પણ પડી શકે છે. આભાર મિત્રો, આવા જ વરસાદના દરરોજ તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.